દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
કેન્દ્રીય મંત્રી શ્રી સી.આર. પાટીલને રેન હાર્વેસ્ટિંગ મુદ્દે દક્ષિણ ગુજરાતના ભાજપના નેતાઓ અને સરપંચો સાથે અગત્યની મિટિંગ યોજાઈ હતી. અધિકારીઓ અને પોતાના નેતા કાર્યકર્તાઓ સામે સી.આર. પાટીલે સ્વીકાર્યું હતું કે નળથી જળ યોજના હેઠળ કેટલીક જગ્યાએ નળ લગાવ્યા છે, પરંતુ ત્યાં જળ નથી, જેનાથી પાછળનું કારણ પણ જણાવ્યું હતું. કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલની રેન હાર્વેસ્ટિંગ મુદ્દે દક્ષિણ ગુજરાતના ભાજપના નેતાઓ અને સરપંચો સાથે અગત્યની મિટિંગ યોજાઈ હતી. અધિકારીઓ અને પોતાના નેતા કાર્યકર્તાઓ સામે સી.આર. પાટીલે સ્વીકાર્યું હતું કે નળથી જળ યોજના હેઠળ કેટલીક જગ્યાએ નળ લગાવ્યા છે, પરંતુ ત્યાં જળ નથી, જેની પાછળનું કારણ પણ જણાવ્યું હતું. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી.આર. પાટીલ રેન હાર્વેસ્ટિંગની લઈ મહત્વની બેઠક યોજી હતી, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ ભાજપના નેતાઓ, ધારાસભ્યો, કલેક્ટર અને અધિકારીઓ હાજર રહ્યા હતા. સાથે દક્ષિણ ગુજરાતના ગામના સરપંચો પણ હાજર રહ્યા હતા. રેન હાર્વેસ્ટિંગ થકી ગુજરાતમાં કઈ રીતે પાણીની સમસ્યા દૂર કરવામાં આવે તે અંગે ચર્ચા હાથ ધરાઈ હતી. આ ચર્ચામાં પાટીલે જણાવ્યું હતું કે ગુજરાત જ નહીં પરંતુ આખા ભારતમાં પાણીની સમસ્યા દૂર કરવા માટે કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે. ખાસ કરીને રાજસ્થાન અને મધ્યપ્રદેશની 20 નદીઓને જોડવામાં આવશે, જેથી રાજસ્થાનમાં પાણીની સમસ્યા દૂર થાય. તો કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલે વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે યોજના છે તેમાં ઘણી જગ્યાએ નળ છે પરંતુ જળ નથી, કારણ કે ત્યાં પ્લમ્બર નળ લગાવી દે અને પાઇપ નાખી જાય છે, પરંતુ ત્યાં બોર કરવાનો બાકી છે અથવા તો જ્યાં બોર પરંતુ ત્યાં બોર કરવાનો બાકી છે અથવા તો જ્યાં બોર કરાયો છે ત્યાં પાણી સુકાઈ ગયું છે. આ સમસ્યા પણ દૂર થઈ જશે. સાથે તેઓએ જણાવ્યું હતું કે ગંગા નદી 5 રાજ્યોમાંથી પસાર થાય છે. અમે યોજના બનાવી રહ્યા છે કે આ 5 રાજ્યોને પાણી કઈ રીતે મળે. મધ્યપ્રદેશમાં મોટી નદીઓ છે, જેમાં તાપી, નર્મદા સહિતની નદીઓ સામેલ છે. રાજસ્થાનમાં પાણીની સમસ્યા હોય છે. 2-3 મહિનાની અંદર મધ્યપ્રદેશ અને રાજસ્થાનની 20 નદીઓને જોડવાનો પ્રયાસ સંપન્ન થઈ જાય તેવા પ્રયાસ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.